લોકસભાની ચૂંટણીઓ જાહેર થતા આચારસંહિતાના અમલના ભાગરૂપે Bharuch જિલ્લામાં લાયસન્સધારી હથિયારો જમા કરવાની સૂચનાને લઈને હાંસોટ પોલીસ મથકમાં બંદૂક જમા કરવા જતા બંદૂક ચેક કરતા અકસ્માતે બંદૂકમાંથી ગોળી છૂટતા બે લોકોને ઈજા પહોંચી હોવાની ઘટના ઘટી હતી.
હાંસોટ પોલીસ સ્ટેશનમાં બે લોકોને બંદૂકની ગોળી વાગી હોવાની ઘટના સામે આવી છે. પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે ખેડૂતો ગોળી કાઢવા જતા ફાયરિંગ થતા બંનેને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાને પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે ખેડૂતોને ગોળી કાઢવા જતા ફાયરિંગ થઈ જતા બંનેને ઈજા પહોંચી હતી. ચૂંટણી પંચે સોળમી માર્ચના રોજ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. ચૂંટણીની જાહેરાત થતાં જ સમગ્ર દેશમાં આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે, ત્યારે ગુજરાત સહિત Bharuch જિલ્લામાં પરવાના ધરાવનાર હથિયારો જે તે પોલીસ મથકમાં જમા કરાવવાનો હોય છે. ત્યારે હાંસોટ ખાતે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશ શેઠ અને દેવેન્દ્ર પટેલ હાંસોટ પોલીસ મથકે પોતાના હથિયારો જમા કરાવવા ગયા હતા. તે દરમિયાન બંદૂકમાંથી ગોળી કાઢવા જતા જ અચાનક ફાયરિંગ થઈ ગયું હતું, જે ઘટનામાં બંને ખેડૂતોને ગોળી વાગી જતા તેઓને ઈજા પહોંચી હતી. ઈજાઓને પગલે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે પ્રથમ હાંસોટની કાકાબા હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હાંસોટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.